સુરા ભાઈ, આ બાજુ છે એક લિસ્ટ મેં નામ હે એક?
અરે આ બાજુ તો લોટ નામ હે.
ના હોય.
આ બાજુ તો ઘણાય નામ હે. આમાં અત્યારમાં પેલું નામ જગુભાઈ નું હોય, જગુભાઈ.
ચાલો એને લે.
જગુભાઈ હે ને, એમનું નામ પેલું.
હમ.
એમને પાંચ અ, હપ્તા બાઉન્સ છે અને પાંચ તો પેનલ્ટી ચડી છે.
ના હોય.
પાંચ પેનલ્ટી છે, પચીસો ત્રણ હજાર રૂપિયા.
ત્રણ હજાર પાંત્રીસો કહી દે ને, એટલે પાંચસો આપણે લઈ લેવાનું.
એટલે આમાં પાંચ, હા, આપણે એ જ કરવાનું. આપણે પેલા પાંચસો આપણે પેલા.
હવે ઘર ગોતવું પડશે ને એનું.
હા, આ ભાઈ એમને પૂછી જોશું.
આમે પૂછું આમ.
અરે ઓલા જગુભાઈ નું નામ ઘર કયું?
જગ્ગુભાઈનું શું કામ હતું?
હા, અ, કામ હતું, બોલો ને.
શું કામ હતું, બોલો ને.
એમના હપ્તા પાંચ હપ્તા બાઉન્સ થયા અને પેનલ્ટી લેવાની એમાં હપ્તા લેવાના.
હા, હપ્તા એમના બાઉન્સ થયા હે.
લાય તમે જગુભાને કહેતો હપ્તા વાળા આયા તો સમજી જાઓ. હા, એટલે જલ્દી જવા દે મારા. જગુભા, ઓલા હપ્તા વાળા આયા તમારે.
ના હોય.
સાચું કહું.
એટલે મારા હપ્તા ઘણા બાઉન્સ થઈ ગયા હે.
ઓવે ઓવે.
તો હું શું કહું, તું દુકાને બે, હું બેઠો આવે કે કેજી કે મરી ગયો કે.
હા, સારું સારું સારું. જગુ આવે એટલે કહી દે કે જગુભા મરી ગયા.
શું લાલભાઈ, તો અમે એમનું ઘર ભાર્યું નહીં, તમે બતાવો ને.
ચાલો ને એનું ઘર બતાવો.
આવું ખરો, પણ મારું નામ
અરે નહીં દઈએ મોડો, નામ થોડું દેતા છે.
લાલભાઈ ને નહીં દવી.
અને શેઠ, તમે શેટર જાય ને લાયા?
હા, શેઠ કેવું હે, કેવું હે?
એટલે મોડો મને મસ્ત, મને ઠંડી હોય મોડો, શેટર તો લેવડાવો.
એવું પાંત્રીસો પચાસનું.
હા હા,
જતા રહો, નામ ના.
હા, લાલભાઈ ને તમારું નામ?
નહીં દઈએ હો. આભાર તમારો, thank યુ, આભાર તમારો.
હા,
મેં તો આમ નહીં હમ કે
રોમ રોમ ભાઈઓ, रुको जरा,
હારું જ ને.
હાજી.
सबर करो. શાબાશ બેટા.
શું મહેમાન, મજા?
આવો મજા.
રામ રામ.
રામ રામ.
હા, જગુ ભાઈ હે ઘરે?
જગુભાઈ નહીં, મરી ગયા જગુભાઈ. ચેદો ને બપોરે બધું થઈ ગયું.
મરી ગયા? ના હોય મોડો.
સાચું કહું.
એટલે અમને તો ઓલા એમને કીધું તું એટલે
એમને ખતમ ને ભૂલ થઈ છે તમારે.
એવું.
ઓય
અમે તો હગું લઈને આવ્યા હતા જગુભાઈ.
નહીં, જગુભાઈ મરી ગયા હે.
એટલે આ જગુ લઈ અમે છોડીનું હગું લઈને આવ્યા હતા મોડો.
જગુભાઈ મરી ગયા હે.
તો મોડો બપોરે અમે તમને બોલાય અમને?
બહુ દિવાળી સામે આવતી વેલાર કરવું પડે.
એટલે આ બુઢા તારે કેવું, તને ખબર કે હપ્તા વાળા જ છી?
હપ્તા વાર જ અમે ગયા હતા.
એટલે આ બુઢા તું મરાઈ નાખે ચા. તે શું પણ
હપ્તા તમારા પાંચ હપ્તા ચડ્યા હે,
પેનલ્ટી લાગી અલગ
એટલે તમે કો હગું લઈને આવ્યા હો ને પેનલ્ટી છે ની?
તમારી પેનલ્ટી લાગી, પેનલ્ટી લાગી હપ્તા વાળા અમે.
હલવાણ્યા હો, હલવાણ્યા
હપ્તા ભરો.
ચા હે.
આ આવડો મોટો ગલ્લો હે, એલા પડેકા લઈ લો. અરે
પડી કે ને આપણે હપ્તા ના વરે પડીકા મિલ દો.
પડેકા મેલ દેવા.
હોય
એટલે આ ફોટો લઈ લેવા, મને ભૂખે લાગી થોડીક, મેં ખાધું નહીં હવારાનું. આ હપ્તા આ હપ્તા નહીં ભરતા.
તે પેલા હું શું કહું, પેલા ખાઈ લ્યો ખરે.
હા બોલો. પણ પેલા હપ્તા આપી દો ભાઈ, અમે ખાવા અમે ખાવા આવીએ છીએ ને, પેલા હપ્તા આપી દો અમને પેલા.
પછી પછી વાત કરી. પણ કશું નહીં,
આ આવડો મોટો ગલ્લો હે, આ ચેવડું, આ કેટલું બધું હોય.
આ વિયાજવા લઈને કર્યું હે.
હા તો વ્યાજ વ્યાજવા નહીં, અમે આ ફોન પડ્યા, ફોન લઈ લો.
એ ફોન આપણા નહીં, આ તો બીજાના હે, આપણા નહીં.
તો કોના હે? હપ્તા ભરો તમે, હપ્તા, બીજું કઈ નહીં, હપ્તા ભરો.
પણ ચાહીને લાવું હે હોય વગર.
શું કરશું શેઠ અમને?
પૈસા તો કઢાવવું પડશે ગમે એમ કરી.
પણ નથી શેઠ, ચાહીને લાવું પૈસા હું.
તો કંઈક કરો શેઠ.
એટલે ફોન લેવા આવ્યા તાણે તો અમે એમ નતું કીધું કે પૈસા તમે ના હોય તો આ ના હાલતા.
પણ એક એક બે હાઉસ હપ્તા તો બાઉન્સ થાય એવું કઈ
શેઠ હું જોઈ લો
એક બે ચાર સડ્યા હપ્તા.
સાચું થાય,
શેઠ, આમાં જ પૈસા છે, ગલ્લો જ
એ તો થાય.
જો
છે આમનો. શેઠ હાર્યા પૈસા તો કોનો ગલ્લો હે?
એ આપણો નહીં પણ ગલ્લો આ ભાઈનો હે.
શેઠ લઈ લેવું આ પૈસા?
તો ઓલા નામ દઈ દઉં ઓલા ભાઈનું.
કોનું દઈ દઉં? તમે હપ્તાનું કંઈક કરો
પણ કઈ પહોંચી ખાવાય નહીં, ચીરી હપ્તાનું કરી દઉં
આ ડબ્બો મિલ દો, આપણે ડબ્બો ના લેવાય.
હું એમ તો કહું, પણ શેઠ આ સમજતા જ નહીં. આવા ના રાખો તમારે.
શેઠ. તો શું કરશો હપ્તાનું?
પેનલ્ટી લઈ લો, હપ્તા રહેવા દો.
તો
શેઠ હું શું કહું, આ ચેન રહી ને અઢી લાખ રૂપિયાની છે.
શું કહો? કોલર ના ચાલે.
બસ
હું શું કહું શેઠ, અરે ને હું દોરો ચાંદીનો અઢી લાખ રૂપિયાનો હોય
હા બોલો. હા, અઢી લાખનો હોય તો તમે હપ્તે ફોન લેવા આવો.
પણ હે ને આ આ એ મેં નહીં કરેલું.
શું હે ને તમે એમને ના રમાડશો. તમે પેનલ્ટીને પૈસા કેટલા થાય આપણે?
પણ હું શું કહું,
આપણે થાય ત્રણ હજાર રૂપિયા થાય.
ત્રણ હજાર એવું હોય?
હા હવ
ત્રણ હજાર રૂપિયા હાલ દો એટલે તમે પછી હપ્તા.
પૈસા રૂપિયો નહીં એમ હું કહું તો આ દોરો લઈ જાઓ, હું જયારે આવીશ ને
આ કેટલાનો લાગે?
આ પચીસ રૂપિયાનો શેઠ મેરા મળે મોડો હતો શેઠ.
એટલે આ અઢી લાખ રૂપિયાનો છે.
હું મેરા મેં આવો લાવ્યો તો મોડો.
બસ ને.
એટલે અઢી લાખ નો ચેક કરવા જાવ, હોની આગળ જાવ ચેક કરવા.
બોલો તમને લાગે શેઠ? આમ જોવો તો શેઠ, આ લાગે તમને શેઠ હોય આવું?
આ કલર કલર વાળો હોય કુદી ચાંદીનો હોય આવો
કલર કલર કલર
આ જુઠ્ઠું બોલે શેઠ, પૈસા નહીં આપવા અમને, બીજું કઈ નહીં
આ કલર કરાવવાના સિત્તેર હજાર રૂપિયા આલ્યા.
ના હોય.
હોવે ચેક કરવા જાવ
શેઠ, જુઠ્ઠું હોય આમનું, આમનું ના માનશો શેઠ.
જીતે હાલે ને અમને ત્રણ હજાર હાલ દો.
હોવે. હા તે હાલ દઉં ને ચેન કાઢીને ફોન દીદી હપ્તો ભરી જુ દીદી ચેન આપી દીજો પાછી.
એ ચેન નહીં. શું કરવું?
શેઠ ના આપે આ, મને વિશ્વાસ નહીં આવતો.
એટલે લ્યો પા અઢી લાખ નો
આ મોડો આ તમને પચીસ રૂપિયાનો દોરો ને આપણને રમાડે શેઠ, આવું હોય
તમે જિંદગીમાં જોયો ના હોય ને એટલે
બે તમા કે તમે ઘણી દુનિયા જોઈને બેઠા. આ આમ જો, આ ધોરા મને આમ જો હવે
આ તો મારે હે.
આ ચા આમ હે શેઠ, આમ જો તો ચા શેઠ દેખાય કશુંય નહીં.
પછી બધું હે.
આ આટલું આટલું હે તક, આ તગા તગા હે જોજો.
જુઓ તો આ
પછી તમારે ચા અત્યારે કઈ હે આમ જુઓ છે કશું દેખાતું નહીં.
આ નહીં એટલે જ નહીં રહી હપ્તો લેવા.
શેઠ, એક વાત કહું, બીજું બધું જાવ દો, આ સાચું લાગે મને તો.
હારી
આ કાઢ લેવું. હા શેઠ, આ સાચું હોય ખોટું હોય જોઈએ, હવે નહીં આપે મને ખબર હે.
આર્યું ના ભાઈ ના, આ ના મેર આવે,
આ આપો ને તો અમે માની જઈએ. આ સાચું હોય શેઠ.
ત્રણ ત્રણ હજાર ઉપરનું હોય છે ને
આ ના મેર આવે.
આ તો હા પાંચ હજાર નું હશે શેઠ.
લઈ લો આડો એને.
સાડા સાત હજાર રૂપિયાનું
લાવો હાલો, જો શેઠ.
હપ્તો તમે હપ્તો ભરવા આવો કે નહીં
હે. હા
હા
એટલે લઈ જાજો અને હપ્તો ભરી દેજો.
આ નહીં આપું, આ લઈ જાઓ.
શેઠ, આ ખોટું હો, આ ના ચાલે, આ ખોટું હોય.
હા નહીં લેવું.
પા સાડા સાત હજાર નો ના અઢી લાખ નો તમને દોરો તો આપું હું,
આમાં અઢી લાખ નું નહીં લેવું, મારે સાત હજાર નું જ લેવું હોય
પણ ના અમારે આર્યું નહીં દેવું, આર્યું જ દેવું.
શેઠ. આ જો આ સાચું હે શેઠ, આ ખોટું હે.
શું કરશું?
અમને આપવું ને આજ લેવું આપણે.
હારું હાલ દો એટલે અમે જવી. અમારે હજુ લિસ્ટમાં જેટલા નામ હે ખબર હે, અમે દાડે ચમ નહીં આવતા ખબર?
હા લઈ જાઓ, હું તમને કહું બરોબર. હા
દાડે એકે જડતા જ નહીં, હાથ જ નહીં આવતા.
આવતા જ તાણ મારા જેવા પેલા તમને ગોતે.
આ લઈ લો ને શેઠ, જાવ દો ને. હું કોઈ બરોબર પાંચ હજાર નું
તમારા જેવા રાતને જ અમે પકડી, રાતને.
હું કહું આ કળ આ રહેવા દો, આ રહી ને નાનપણની એ પણ કને આલી ખબર, મારો નાનપણનો ફ્રેન્ડ.
નાનપણ
એટલે કહું આ લઈ જાઓ તમે,
શેઠ. બીજું બધું હવે એ નહીં લેવું, આ લઈ અને આપણે હવે રવાના થઈએ.
એટલે તમારે લેવું જ છે એમ ને?
આ આપી દો, આ નહીં જોતું, આ ખોટું, અમારે આ જ જોતું.
બ બાર હાલ દો હેડો.
તો આ
આ લાખની છે અને આ સાત હજારની, એટલે અમારે સાત હજારનું લેવું, લાખનું નહીં લેવું અમારે.
નહીં લેવું રાખો તાણ, બીજું તો.
ના, બસ આ જ લેવું. બસ ત્યાં શેઠ, હવે આપણે
અને
દુકાનમાં લ્યો નહીં લ્યો
દુકાનમાં કશી નહીં, પછી હોટલમાં ખાઈ લેવું.
અને હું શું કહું,
સાત હજારનું છે મોડો.
તમને નામ કોને દીધું આ મારું ઘર આ બસ ઘર કોને બતાવ્યું?
દે ને નહીં દે.
પછી દઈ દો ને શેઠ, જાઓ દો, એમના મનની મનમાં ના
ના ના કોને તમને ખબર પડે.
લો લાલો કરીને નામ હે કે
રહી જાય.
હોય
એને નામ દીધું
ના હોય
પણ કહેતા નહીં કે હા એ હપ્તા વાળા કીધું તું.
વાંધો નહીં હેડો.
હલો શેઠ, હા બોલો.
અને હું શું કહું, તમે પાહા હગનું કહો તો હોય તો તે ગોજો માટો જ કરવો છે.
કશો વાંધો નહીં, ગોતી દો વાંધો, પણ તમે મોડો આવડી હપ્તા નહીં ભરતા, તમારા હગા ચેડ જ કરાવે
એ પણ એ હપ્તે ના મળો
હપ્તા એ તો તમ તાર કેશ હાલ દે, વાંધો
એવું તો એમ એટલે તમને એમ કે હપ્તે
શેઠ. એમના લગતા મોડો આમ તાકો શેઠ, એમના લગતા પાંત્રીસો રૂપિયા નહીં શું
એ હપ્તે જવું હોય તો પા બીજા હે મારા કોન્ટેક્ટમાં, એ હપ્તે મળી જાય.
મળી
હો
એ તો શેઠ ત્રણસો વાળા.
એ બાઉન્સ થાય વાંધો નહીં.
ભાઈ અમે નીકળીએ,
હા આવજો ત્યાં. અને મેં કીધું હો ગોતતા રહેજો ચેક.
કઈ વાંધો. હલો કિશનભાઈ,
સારું હેડો, સારું હેડો.
હા આવજો ત્યાં, ભલે કિશનભાઈ.
આ કિશનભાઈ આ કડો રહ્યું ને સાત હજારનું હે, આપણે વેચી અને લિસ્ટમાં હું જોઈ લઉં અને આનું હોટલમાં થોડું ખાઈ લઉં, ભૂખ લાગી મોડો.
હા સારું, બીજા ક્યાં હે લિસ્ટમાં જુઓ તો ના
હવે લિસ્ટમાં તો નામ હે અલ્પેશભાઈ, કોક હે અલ્પેશભાઈ.
એ તો સારું હેડો ને.
એ સારું.
શું પૂરા ભાઈ યાર
પણ ના પાડું હપ્તા વાળા હગું કરું હગું ખાયલું કૌવા કાઢે કાઢે અ અ અ સાત હજાર નો કૂતરે ના પાડું હગું કરું હે.
બધા શું હાવ મગજની નાખેલી.
અ
મને એમ કે મેર આવી જાય છે.
એમ જ રહેવાના તમે.
હવે જો બીજા આવે ને તો કેજી કે હાવ જતા રહ્યા હવે તો.
ના ના કઈ હગી કરવાની હજુ ઉંમર.
આ જુએ જ ખરા સાડા સાત હજાર મેં હગી થઈ જ ખરી.
સારું હેણો.
હા
હવે જવું પડશે જગાભાઈની બે મસાલા લઈને પૂછી જોઉં, હપ્તા વાળા કઈ નહીં દીધું ને કઈ મારા હા હારાના ભાઈબંધ કહે કે ખૂટલ નહીં હર્યો. શું કહો જગાભાઈ, ઓલા મહેમાન આવ્યા હતા ને હગવાનું હગું જોવા એવું ખબર પડી ગઈ લાગે હપ્તા વાળાને એવું એવું મેં જ મોકલ્યા હતા માણાને.
હા પૂરા જુરે છે ને સાડા સાત હજાર મેં હપ્તા વાળા હતા, હપ્તા વાળા. ઓવે તમે જ મોકલ્યા.
હોવે હારું ના હવે આ પાયો થયો.
ઉભો વાત
હારું હેડો હું કાલ આવું.
ઉભો કામ હે તો બરો મારા હારો જતો રહ્યો ને કાલ વારો લઈ લો તું એનો.
ના ના મારો
મારા બાજુમાં બે વાળા જ કદરા ના કે બાકી હામી નજરે થોડી થાય.
હમ મારા બેટા ભાઈ બંધ થઈને હપ્તા વાળાને ઘરે મેલે અને હપ્તા વાળા મારા બેટા રાતે આવે. શું કરવાનું હવે, જિંદગી જ જો થઈ ગઈ હાવ. હપ્તા ભરી ભરીને મરી જવાનું થાક આવે.
બોલા ભાઈ, હવે કોનું નામ છે અંદર?
હા,
કોણ બાકી રહ્યું છે?
હવે આ બધાના હપ્તા તો આવી ગયા હે.
હા,
હવે આ જગ્ગુભાઈનો હપ્તો રહ્યો હવે.
જગુભાઈ એમ ને?
ઓય, જગ્ગુભાઈનું ઘર અહીંથી આગળ જ છે.
જગુભાઈનું ઘર ક્યાં જોયું તમે?
ઓલા ભાઈને આપણે ઓલા ભાઈને આપણે પૂછ્યું હતું ને, એમને કીધું હતું કે અહીંયા આગળ જ છે.
હા તો ચલો આપણે આગળ પૂછી લઈએ. હા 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 ચાલો પૂછી લઈએ આપણે આગળ, નકે ભાઈ નાહી જાય આપણું નામ વાપરશે તોય.
ચાર હપ્તા ચડે એમના. ના ના, આપણે નામ નહીં દેવાનું, આપણે
હા તો વાંધો નહીં.
અહીં પૂછી લઈએ આપણે તો ભાઈ.
અરે મોટા ભાઈ, આપણે જગુભાઈનું ઘર કઈ બાજુ આવ્યું?
હા બોલો ને. આ રીત છે કરતો.
આ રીત છે એમ.
આ રહ્યું છે એમ?
હોવે.
એટલે આ અમારે
વાત કહું, આપણે ડાયરેક્ટ એમને એમ નહીં કહેવું કે આપણે હપ્તાવાળા, નકે પછી એમ કે પેલું નહીં બીજો હોય એમ.
હા, ના ના, એવું નહીં કહેતું.
પેલા પોહલાઈ લઈએ આપણે, લોન લેવી છે, આ બધું આપણે પેલા કહીએ એમને, પછી વાત.
આમ આમને શું કે ખબર કે લાવો ને બાઇક છે, અમારે થોડું કામ છે ને, બાઇક લઈ અને કે લાવો ને ઘડીક બાઇક, અમારે કામ છે, પછી અમે વળતા હાલી જાઓ.
હા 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 તો આપણે પેલા એને એમને ખબર ના પડી જોઈએ પેલા
એટલે એમને લાગતા પહેલાં પૂછીએ બાઇક ઘરે પડ્યું છે કે ચા કણે
બાઇકનું ના કહેવાય, પેલા પૂછવાનું આપણે કે ઘરે કોણ કોણ ફેમિલી છે, ત્યાં બહાર ગયા છે, શું છે, ખબર પડી?
એવું. હા, એમ પહેલાં પૂછી લે.
સાધન છે એટલે હવે ખાલી ગણતરી માટે આપણે એવું પૂછવાનું પેલું.
હોવે હોવે, હા હા, બસ.
હવે આપણે મારી વાત સાંભળો, હવે આપણે મેં જે તમને કીધું ને પેલું, આપણે એ જ કહેવાનું બરોબર.
હમ હોવે હોવે, કઈ હા, ના ના, કઈ વાંધો નહીં, કશું વાંધો નહીં.
ડાયરેક્ટ બાઇકનું નહીં કહેવાનું, નકે શું કહે કે ચોરી થઈ ગયું. એટલે પેલા આપણે પોહલાય એમને લોન બોનની વાત કરી બરોબર. માં જોડે આવી જો ભાઈ,
ના ના.
બોલો મોટા ભાઈ.
આ તમારું ઘર એમ ને?
આ જો અમારું જ
બરોબર. ફેમિલી કેટલા છે તમારે ઘરમાં?
ત્રણ જણા
કોઈ દેખાતું નહીં, ચાકે બહાર બહાર ગયા છે શું?
બહાર જ જાય ને, હું એકલો ઘરે હું આજ તો.
હમ તો હવે તમારી સ્કીમ આવી હતી બરોબર, કોઈ લોન બોન લેવી હોય તો તમારે તો આપણે કરી આપીએ એમ.
હા પણ પણ આ એક લોન નહીં ભરાતી ને તમે બીજી લોન લઈને આવ્યા
કેમ લોન નહીં ભરાણી એટલે?
તો બાઇકની નહીં ભરાતી એમ.
બાઇકની એમ સિબિલ ખરાબ હશે તો તમારું.
હોવે.
ના ના આપણે સુધારી નાખીએ બરોબર.
ના ના, હા
તો તમારા ઉપર હતી કે કોના ઉપર હતી લોન?
આપણા ઉપર જ હતી.
તમારા ઉપર જ હતી એમ ને?
હોવે.
શું નામ તમારું?
બરોબર.
નામ શું?
જગુભા છે જુઓ.
જગ્ગુભાઈ.
આજ લાગે છે.
આજ લાગે નહીં,
હા તો હવે આપણે હે ને બાઇકનું પૂછી લઈએ એક મિનિટ.
બાઇકનું પૂછી લઈએ
હા
रुको जरा,
કે નકે આજે હે ને હમણાં જીરા બીરા થાય ને તો પાણી પાણી વારવા લઈ ગયા છે.
હા પછી કે ચોરી ગયા ને આ બધું ખર્ચિયારી આવી.
सबर करो,
ઘરે પડ્યો ને તો આપણે પૂછી લઈએ, ઘરે હોય ને તો લેતા ફાવે, આપણે
હા તે પૂછી લઈએ. હા
એટલે મોટા ભાઈ શું તમે વાત કરો બે જણા?
પૂછી લઈએ.
ના એટલે અમારી પર્સનલી હતી આ તો કોઈ લોન તમારે દેવી ના દેવી બરોબર. કેમ કે તમારે હવે બાઉન્સથી આપતા હોય અને તમે સિબિલે ખરાબ બરોબર.
હપ્તા તો બાઉન્સ થયા પણ ભરવાનું નહીં બસ,
હા તો ચમ એવું હતું એમ, કઈ વાંધો નહીં.
એવું ના હોય, ભરવા તો
તો ના ના એ તો વાંધો નહીં.
આપણાને કોઈની બીક લાગતી જ નહીં.
તો એમ કરો ને, તો બાઇક તમારું લઈ ગયા છે કે આ જ છે તમારે?
હા ભાઈ ઘરે જ પડ્યું, ઘરે જ છે, આપણે કોઈની બીક નહીં.
ઘરે જ પડ્યું એમ ને?
रुको जरा,
હા સાંભળ્યું.
એવું ના, હપ્તા તો ભરવા પડે.
તો હવે બાઇક ક્યાં હે?
હપ્તા
તો એમ કરો મારે સાંભળો, તો અમે લોન તમને આપીએ, બાઇક બતાવો બરોબર. જો નવું બાઇક હશે તો તમને હપ્તા જે અમે આલીએ ને લોન, એના પર તમે ભરી દો એ રહી, અને અમારા હપ્તા તમે ચાલુ રાખો.
सबर करो।
ના રે,
કેમ સેટ ના થાય?
ના.
એટલે અમે બેઠા અહીં દેવા માટે, બરોબર? તમે શું લેવા ના પાડો, બરોબર? તમારો સ્કોર ભલે એવું નહીં કે તો તમારે સિબિલ ખરાબ થઈ ગયું છે, તમે સુધારવા માગીએ છે.
હવે શું સુધારી માગશો? હવે માગી રહ્યા સુધારી માગવાના તો.
હા તો ભાઈ બાઇક તો બતાવો,
બાઈક ઘરમાં પડ્યું છે.
ઘરમાં જ પડ્યું છે ને?
ઓવે, હજુ કાઢ્યું નહીં.
હા ના ના બરોબર, બાઇક ઘરમાં પડ્યું છે, બરોબર. તો હવે આપણે તો એ જવું જ પડશે કાયદેસર, નકે આરે અડે દે એમ નહીં, બરોબર?
આપણે બધી બધી વાત કરી અને એમને બધું કહી દઈએ ને પછી આપણે બાઇકની ચાવી લઈને હપકાઈ મેલીએ.
હા હા બસ એ કરીએ, બરોબર.
એટલે મોટા ભાઈ શું વાત કરો તમે?
એટલે અમારે શું છે, લોન અમારા લાસ્ટ ડેટ છે, બરોબર?
હા હા
એટલે અમારે સ્કોર પૂરા કરવાનો હોય કે મહિનામાં અમારે દસ છે, પંદર છે, જી છે, બરોબર? એ એ રીતની અમે લોનો આપીએ છીએ.
બરોબર. લોન આપો એમ? અમારા ગામે કેટલા જણા લીધી તા?
હા આ ચેટલા નામ હે જુઓ ને, ચેટલા ચેકી નાખેલી હે ને, બરોબર? જો તમને લગભગ દેખાશે નહીં એટલું, ભણેલા હો ને તમે તો.
ચાલો, આ અંધારામાં આ અંજવાળે આવો દેખાય. હોવે હોવે.
હમ જો આમાં એ આ એક કિશન દૂધવાળો હતો, એનું તો લોન થઈ ગઈ ફેલ, બરોબર?
તો આટ લઈને તો અમારા વાહનના નામ જ ચાલુ થાય. હવ
એને તો થઈ ગયું કમ્પ્લીટ. તો એક તો આપણે આ પતી ગયું કિશનનું, પછી
લે એટલે મોટા ભાઈ મારું નામ છે મેં જગુભા.
જગુભા તમે ને તો તમારી લોન બાકી છે તાણ
હોવે.
બાઈક
છે
બાઇકની છે ને,
બાઇકની બાકી ને તમારે
બાઇકની થોડી ભરવાની હતી.
તાણ શું કરશો તમે?
નહીં ભરવાની.
તમારે હવે
એટલે તમે દાદા થઈ ગયો, લોન વખતે તો તમે તો આમ કરતા હતા, હે?
એટલે તમે તમે લોન દેવા આવ્યા હો કે હપ્તા લેવા આવ્યા હો?
એટલે મફત ના આવે પૈસા અમારે.
અમે
અમે બાઇક લેવા જઈએ અહીં, પૈસા ભરો ને કે બાઇક લેવા આવ્યા.
તમારા જે
કઈ નથી હવે ખાવા પીવા.
તો હવે આપણે
તમારા જે હપ્તા બાકી છે ને એ અમે છે ને એ આ તમારા નામ આ હપ્તા આ છે ને તમારું નામ એ કારણે છે કે તમારા હપ્તા બાકી છે.
કેટલા હપ્તા છે એમ તો
તમારા હપ્તા બાકી હાથ છે, હાથ બાઉન્સ થયા તમારા હપ્તા અને પેનલ્ટી ચડી છે તેર હજાર રૂપિયા. જેટલો તમારો હપ્તો નહીં ને એટલી તો પેનલ્ટી જ ચડી છે.
હા હવે લે સાહેબ શું મસ્તી કરો, રાતે કોઈ હપ્તા વાળા આવતા હશે?
અમારે રાતનું જવું પડે, બરોબર? દિવસે કોઈ હાથ જ નહીં આવતું. ઘરે જાય એટલે શું કે
રાતે ના આવો પણ આ તમારા કારણે અમારે રાતે આ ધક્કા ખાવા પડે છે, નકે અમને જાગવાનો શોખ નહીં, અમે દાડે આવો.
એવું હે?
ઓય તમારા
તમે ટાઈમસર હપ્તા ભરો ને તો અમારે રાતે નહીં આવવું કે દિવસે આવવું નહીં,
હોય તો ભરે, ન કઈ સાહીન ભરે.
બસ
એ બધું જાવ દો, બધું જાવ દો સાહેબ, અને આપણે બાઇક લઈ જવાનું કરીએ.
લે સાહેબ હે હેડીને જવું પડશે અહીં ત્રણ ચાર કિલોમીટર ક્ષેત્ર જ છેટું હે.
એ બધું જાવ દો.
એ અમારો પ્રોબ્લેમ નહીં, બરોબર?
હા
અમને પૈસા આપી દો નકર બાઇકની ચાવી આપી દો.
આ દોરો લેજો અઢી લાખનો.
દોરો અમારે નહીં કરવો, અમે આ દોરો લઈએ ને એટલે કાયદેસર અમારા પાસે કેસ લાગે, તમારે કોઈ પણ વસ્તુ અમે ના લઈ શકીએ.
હા તો કેસ તો કરો ને તમારા ઉપર.
આ દોરામાં તો આપણે ગાડીઓ પહેરી જાય, આ દોરમ ને દોરમ તો.
એટલે કશી ના
પાંચ હજારનો દોરો નહીં હાર્યો.
અરે
હા
દોઢ લાખનો અઢી લાખનો દોઢ છે.
આ તો આ અત્યારે ઓલા કારા ને ફારા નહીં હોતા, ઓલા ગિફ્ટ મેં હાલતા, એ કારી આલીલો લાગે હારી.
બગસરાનો હે. હા
અરે કલર કરાયેલો સ્પેશિયલ સિત્તેર હજાર તો આના કલર કરવાના જ આલ્યા.
આપણે જગા ભાઈ મારી વાત સાંભળો, દોરાનો વાત જવા દો. આપણે આપણે જે બાઇકની ચાવી આપી દો પ્યારથી, બરોબર? એટલે તમારે આથી ખમણ મજા. અને જો તમે બાઇક જોતું હોય તો તમે જે હપ્તાની જે પેનલ્ટી ચડી અને ઉપર જે આપણે છે એ પૈસા આપી જાઓ અને બાઇકની ચાવી લઈ જાજો, બરોબર? તો આથી તમારે ખમણ મજા.
પણ ચેક તો કરો હપ્તા કેટલા.
ચેક તમારે મોબાઈલમાં મેસેજ આવી ગયેલો છે કે જેટલા તમારે ચેક કરાવવું હોય તો અમને દેખાડી
હા,
ચેક કરી દે, ચેક કરી દેજો.
દઈએ.
એ આમ આમ કરો, આ હાથ હપ્તા તમારા બાઉન્સ છે
એ કેટલાનો હપ્તો હતો કે ખબર નહીં મને.
જો તમારા હતા ચાલી હપ્તા, બરોબર?
હા હા
હા, ચાલી હપ્તા છે, એમાં તમે દસ ભરેલા,
એમાં, બરોબર
પાંચ તો પેન્ડિંગમાં જ બતાવે.
હા,
પેન્ડિંગમાં પડે, બરોબર. અને હજી પંદર હપ્તા રહે ને એ
હોવે,
એ તમે બાઉન્સ, બરોબર?
બાઉન્સ થયેલા, બરોબર.
અને આ વીસ છે ને, વીસ તમે ડાઉન પેમેન્ટ ભરેલું,
હા
હા, વીસ હજાર તમારું ડાઉન પેમેન્ટ.
બરોબર? અને આ પેરેન્ટની જે તમારે ચાર્જ લાગ્યો હોય, બરોબર, વી એનો આ બધું થઈને તમારે સરવાળા જેવા શૂન્ય જ છે.
બરોબર.
તમારે બાઇક લેવું તો છુટ્ટી, અને પૈસા ભરવા હોય ના ભરવા હોય તો અમે ચાવી આપી દો.
સર વાત આ હું શું કહું, મારી વાત સાંભળો. બાઈક ભલે આવી મારા ભાઈની આંખ છે, મન લઈ જાઓ હારે, તમારું વાહે રખડી જ રહો.
તમે હવે
અમારે એક તો એક્સ્ટ્રા આવ્યો હે ચાકા લઈને ફેવરું, આને
તો મારે કઈ
તો અત્યારે
આને મારે પેમેન્ટ નહીં દેવાનું તાણે.
મારે પગાર બગાર નહીં જોતો, તમે હારે રખડી જ રહો.
ના ના, મારે બે છોકરા, એને ખવડાવું કે તને ખવડાવું?
આનું પૂરું થાય એમ જ નહીં.
મને તું બાઇકની ચાવી હાલ અને પૈસા હાલો.
બાઇકની ચાવી હાલો ને ગલ્લા મીન ફટાફટ બાઇકની ચાવી હાલો ને
ચલો હાથી ખબર
એક તો જ્યાં હવે તમે પા લઈ જાઓ બધું.
તમે
હવે
તો પણ લોન લેતા ના હોય તો તમે
ફટાફટ બાઇક ની ચાવી હાલો ને અહીં લાવો ને, લાવો એ ચાવી લાવો ફટાફટ.
ક્યાં લઈ હાલો હાલો
ગામમાં કેટલા આવા આવા હો તમે.
હા લાવો ચાવી.
બસ હાલો, ચલો આજથી તમને
જાઓ
હા, હપ્તા ભરી હપ્તા ભરી જાજો અને બાઇક લઈ જાજો અને રોજ હેડીને જાજો.
કમાઈ મજા થાય, બરોબર?
આજથી તમારે રોજથી ખમાને મજા, હેડીને જાજો રોજે રોજ.
હા ચલો ચલો, હવે આપણે છે ને આ ગામમાં લોન કોઈ દેવાની જ નહીં, બરોબર?
હપ્તા ભરજો ને બાઇક લઈ જાજો. કોઈ ને આ ગામમાં ના દેવાય.
આપણે વ્યાજ હાલવા હારા, બરોબર?
હોય
આ લોન નકામી છે.
આ હવે લોન કોઈ દે.
લોન લેતી વખતે શું ખબર છે, પગે પડી જાય, તમને આટલા આપશું, આમ કરશું, કે જ નહીં.
હા ઓય કેમ કહો કે અમે થોડા ભરતા આવીશું.
હે, આ તો એનું ગામ હતું, આ ગામ તો
એ વાત સાચી. હેણો હા તો એ વાત સાચી.
આ ના મરે છે, ખબર છે? આપણને ચોક ધોઈ નાખે એટલે અરે ભોલે લેવા પડે પૈસા તારે, બરોબર?
ઓલે લેવા પડે.
એટલે હવે આપણે શું કરશું?
આપણે હવે ન્યા કરવાનું કરો, ચાવી લઈને આવ્યા છીએ આપણે.
હવે ચાકન જાહું છે, જાહું બીજું
આગળ એક બાકી છે, ન્યા કરવાનું કરો, ચાવી લઈને આવ્યા છીએ. તો પડતું નહીં ને એના ભાઈ ના તો માર છે બેન. હેણો હોવે હોવે ફટાફટ ન્યા કરવાનું કરવાનું.
જાવ આપણે એ કરીએ.
મારા હારા હપ્તા વાળા દાડે દાડે પર રાતે આવવા માંડ્યા. બે હપ્તા વાળા તો આવીને ગયા છે કે દાડો ચી બાજ નો હોય ઉગ્યો હોય. હારું દુકાન બંધ કરો તો હજુ ફ્રીજ ના હપ્તા વાળા કાં તો આવે નહીં હાલ.